નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ચૂક્યા છીએ ગાંધીનગર, કે જે ગુજરાતનું પાટનગર છે, અને ગાંધીનગરની થોડેક અંદર સરિતા ઉદ્યાન છે. તો આજે આપણે એની અંદર જશું અને એની પાછળની સાઈડ ઝવેરી હવેલી કરીને સુંદર મજાની એક હવેલી આવી છે. તો આપણે આજે એને જોવાની છે. તો તમે સંપૂર્ણ વ્લોગ જોજો. તો આજે આપણે અંદર જવાની છે, અહીંયા શું ટિકિટ છે તે આપણે જોઈશું અને અંદર જઈ અને ચાલો આ હવેલી જોઈએ કે કેવી હાલતમાં છે. ચાલો, તો આપણે હવે સરિતા ઉદ્યાનની અંદર જવાનું છે અને અંદર જઈને તમને બતાવશું કે કેવી છે ઝવેરી હવેલી. તમે જોઈ શકો છો સરિતા ઉદ્યાન અને આ સામે રસ્તો છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત છે. ગાંધીનગરનું આ સરિતા ઉદ્યાન ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત છે. ખૂબ સુંદર મજાનું આ ગાર્ડન છે કે જ્યાં લોકો આવે છે અને બેસી શકે છે. તમે જોઈ શકો છો બધા સુંદર મજાનું. અને આની પાછળ તમે જોઈ શકો છો અહીંયા છે ઝવેરી હવેલી, કે જે અંદાજિત 100 વર્ષ કરતાં પણ વધારે જૂની છે. હવે આપણે પહોંચી ગયા છીએ ઝવેરીની હવેલીએ, કે જે સરિતા ઉદ્યાન જે છે સામે છે તે સરિતા ઉદ્યાન છે, એની પાછળ આવેલી છે. તમે જોઈ શકો છો 150 વર્ષ જૂની આ હવેલી છે અને આ હવેલી લાકડાના તમે જોવો છો એનું બાંધકામ આમાં છે. હવેલીની ચારે બાજુ તમે જોઈ શકો છો સુંદર મજાની હવેલી છે. અને આ હવેલીનો ઇતિહાસ અહીંયા તમે આવો એટલે અહીંયા બાજુમાં લખેલો દેખાશે, જેમાં એવી રીતના લખેલું છે કે મૂળ અમદાવાદ શહેરના કાળુપુર વિસ્તારમાં દોશીવાડાની પોળમાં વૈષ્ણવ હવેલી સામે ઝવેરી કુટુંબની આ હવેલી 150 વર્ષ જૂની છે, જે બે મંજિલા ધરાવતી હવેલીના પ્રવેશ ભાગે પગથિયા છે. તમે જોઈ શકો છો કે હવેલીના પ્રવેશ દ્વારે પગથિયા પણ છે. પણ સ્તંભ અને ભીત પર ટકાયેલ ઉપરના રાજલાઓની છતમાં ફૂલવેલ ભાતયુક્ત પટ્ટીઓ અને સ્તંભની મઠલી પર કાષ્ઠ કોતરણી યુક્ત છે. એટલે કે આમાં લાકડાનું કોતરણી કામ કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર રીતે લાકડાનું કોતરણી કામ કરવામાં આવ્યું છે. ભોંયતળિયાની છતોમાં પણ ફૂલ ભાતયુક્ત પટ્ટીઓ છે, જેમાં મધ્ય ચોક છે અને જેમાં ટાંકાની વ્યવસ્થા પણ ખૂબ સારી એવી કરવામાં આવી છે. મુખ્ય પ્રવેશ દ્વાર પર કાષ્ઠ કોતરણીનો સુંદર સુંદર નમૂનો છે. ચોકમાં આપેલ ભરભટ મદલો સેવા માટે ઓરડી, રસોડું વગેરે પ્રવેશ ભાગે કાષ્ઠ કોતરણીઓ છે. ભોંયતળિયામાં આગળની પરસાળ બાદ ચોક અને ત્યારબાદ પાછળની પરસાળ અને ખંડ આ હવેલી કાષ્ઠ કલા કોતરણીયુક્ત ભાગેથી આપણી પ્રાચીન કલા વારસો ઉજ્જવળ થાય તે હેતુથી રાજ્ય સરકારે ખરીદી લીધેલી છે અને પુરાતત્વ ખાતા દ્વારા સંસ્કૃતિ કુંજમાં પુનઃસ્થાપન કરી અને કામગીરી પૂર્ણ કરેલ છે. તો આ જે જગ્યા છે તેનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે 11/4/2000 11/2/2004ના દિવસે કરવામાં આવ્યું હતું. શ્રીમતી આનંદીબેન પટેલ અને બાવકુભાઈ ઉધાડ પણ ત્યારે હાજર હતા. અને તમે જોઈ શકો છો આ હવેલી તો અત્યારે બંધ છે, પણ આગળ અને પાછળથી તમે જોઈ શકો છો કે જે લાકડાનું બાંધકામ છે જે હજુ પણ સારી એવી હાલતમાં છે. અને અત્યારે આ હવેલીનું નામ સંસ્કૃતિ કુંજ રાખવામાં આવ્યું છે. તમે દરવાજા જોઈ શકો છો, આ એની સીડીઓ જોઈ શકો છો. લાકડાનું આ સંપૂર્ણ બનેલું આ હવેલી છે. સુંદર મજાની આ હવેલી છે. તમને હવેલીની આગળ પાછળ બંને સાઈડ તમને હું હવેલી બતાવું છું. તમે જોઈ શકો છો હવેલીને ખૂબ સારી રીતે સાચવવામાં આવી છે. પુરાતત્વ ખાતું ગુજરાત રાજ્ય એના દ્વારા અત્યારે હવેલીનું મેન્ટેનન્સ કરવામાં આવે છે અને આ હવેલીને અત્યારે સંસ્કૃતિ કુંજ એવું નામ આપવામાં આવેલ છે. ઉપર તમે દરવાજા ખુલ્લા છે, અહીંયાથી અંદર પ્રવેશ તો નથી, પણ બહારથી તમે આ ઝવેરીની હવેલીને દર્શન કરી શકો છો, જોઈ શકો છો, નિહાળી શકો છો. ખૂબ વિશાળ એવી જગ્યા છે આ, જ્યાંથી તમે આ હવે ઝવેરીની હવેલી જોઈ શકો છો. લાકડાનું બાંધકામ, ઉપર તમે દરવાજા જોઈ શકો છો. બે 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 મંજિલા એટલે કે બે માળની આ હવેલી છે, જેમાં આ લાકડું છે. હું તમને જે લાકડાની જે કલા છે, જે કોતરણી કામ છે, હું તમને એ બતાવું. તમે જોઈ શકો છો આ લાકડાનું કોતરણી કામ તમે જુઓ. આજથી 150 વર્ષ પહેલાંની આ હવેલી છે અને એનું આ કોતરણી કામ છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બે સ્તંભ છે આ સાઈડ અને પિલર છે, તમે જોઈ શકો છો. આ બાજુ બે સ્તંભ છે અને ઉપર સુધી આ સ્તંભ તમને દેખાશે. ચાર ઉપર પણ છે, 1, 2, 3 અને 4. સુંદર મજાની આ હવેલી છે. જો તમે ક્યારેય ગાંધીનગર સાઈડ આવતા હો તો તમે આ હવેલી નિહાળવા જરૂરથી આવી શકો છો. આ હવેલીનું અત્યારનું નામ સંસ્કૃતિ કુંજ છે અને જે માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 11/2/2004ના દિવસે એમનું લોકાર્પણ કરેલું છે. જેને એની હિસ્ટ્રી પણ અહીંયા જ લખેલી છે. ઝવેરીની હવેલી તમે સામે જોઈ શકો છો. આ હતી ગાંધીનગરમાં આવેલી ઝવેરીની હવેલી.
આજ અમે આ ગાંધીનગરમાં જે ઝવેરીની હવેલી બતાવી તેનો વિડીયો ગમ્યો હશે તો અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક. તો તમે તમારી આજુબાજુમાં જો આવી ઐતિહાસિક જગ્યા હોય તો અમને કોમેન્ટ કરો અને આ જે જગ્યા છે તેનું લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો તમારા જગ્યાએ ક્યાંથી આવવું અને તે તમને મળી જાય. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.